મિત્રો, ભારતમાં બે હજાર એકત્રીસ સુધીમાં ચાલીસ ટકા લોકો મધ્યમ વર્ગના હશે, એટલે કે લગભગ અડધો ભારત મધ્યમ વર્ગની જાળમાં ફસાઈ જશે. તમને શું લાગે છે, એવું કેમ થાય છે કે જે વ્યક્તિ મધ્યમ વર્ગમાં જન્મે છે, કુટુંબ મધ્યમ વર્ગ રહીને મૃત્યુ પામે છે? અને એવું શું છે જેણે પાંચસો મિલિયન લોકોને મધ્યમ વર્ગની જાળમાં ફસાયા છે? હું તમને કહી દઉં કે વ્યક્તિ આખી જિંદગી જીવે છે ગરીબ અથવા મધ્યમ વર્ગ આ જાળમાંથી બહાર આવી શકતો નથી કારણ કે તે ઓછા પૈસા કમાય છે અથવા તે સખત મહેનત કરતો નથી. તેના બદલે, તે મધ્યમ વર્ગની જાળમાંથી બહાર આવી શકતો નથી કારણ કે તે તેની પાસેના પૈસાનું સંચાલન કરવામાં સક્ષમ નથી યોગ્ય રીતે અને તે તેના પૈસાનું સંચાલન કેવી રીતે કરવું તે જાણતો નથી, કારણ કે તેને ક્યારેય શાળા દ્વારા, માતા-પિતા દ્વારા અથવા કોઈ મિત્ર દ્વારા શીખવવામાં આવ્યું ન હતું. અને તેથી જ આજે હું કેટલાક સરળ પગલાઓ શેર કરવા જઈ રહ્યો છું જે અનુસરવાથી અમને મધ્યમમાં પણ મદદ મળશે. દેશનો વર્ગ વ્યક્તિ આ જાળમાંથી બહાર આવી શકે છે જો થોડીક જરૂર હોય નાણાકીય સાક્ષરતા. કારણ કે આજે પણ આપણા દેશમાં છોતેર ફાઇનાન્શિયલ એક્સપ્રેસના લોકોએ ઊભું કર્યું કે અમે અમારાથી બને તેટલા લોકો સુધી પહોંચવા માટે અમે આ પુસ્તક ચેનલ દ્વારા આ જ્ઞાનને મફતમાં ફેલાવીશું. બસ તમારા મિત્રો સાથે આ વિડિયો શેર કરવાનું ભૂલશો નહીં. આજે આપણે ડેવિડ બેન્ચના પુસ્તક the automatic મિલિયોનેરમાંથી કેટલાક કાલાતીત સિદ્ધાંતો શીખીશું જે તમને મધ્યમ વર્ગની જાળમાંથી બહાર કાઢવા અને કરોડપતિ બનવામાં ઘણી મદદ કરશે. અંત સુધી વિડીયોમાં રહો. જો તમે તૈયાર હોવ તો કોમેન્ટ કરો "હું તૈયાર છું", કારણ કે જીવન બદલવાની છે. બે પુસ્તકના લેખક હતા. વ્યવસાયે નાણાકીય સલાહકાર અને તેમણે વીસના દાયકાથી કામ કર્યું છે. તેણે પોતાનું નાણાકીય જ્ઞાન લોકો સાથે શેર કરવાનું શરૂ કર્યું. તે ચાલીસ અને પચાસના દાયકાના લોકો સાથે પોતાનું જ્ઞાન શેર કરતો. એક વખત જ્યારે ડેવિડ તેની પોતાની કેબિનેટમાં બેઠો હતો, ત્યારે તેના એક વિદ્યાર્થીએ તેને પૂછ્યું કે મારે તમારા વિશે જાણવું છે. તે તેની આર્થિક બાબતો વિશે સલાહ મેળવવા માંગતો હતો. ડેવિડે કહ્યું કે તે કાલે તેની પત્ની સાથે આવશે અને અમે ફરીથી વાત કરીશું. બીજા દિવસે દંપતી તેની ઓફિસમાં આવ્યું. તેઓ એટલા સામાન્ય દેખાતા હતા કે કોઈ પણ કહી શકે તેઓ ખૂબ જ સામાન્ય લોકો છે. ડેવિડના મગજમાં તે દંપતીની એક સમાન સામાન્ય છબી રચાઈ ગઈ હતી. પતિનું નામ જીમ અને પત્નીનું નામ સુઝ હતું. જીમ પચાસ વર્ષનો હતો. તેણે ડેવિડને પોતાના વિશે જણાવ્યું કે તે છેલ્લા ઘણા સમયથી કામ કરી રહ્યો છે. ત્રીસ વર્ષથી એક જ કંપનીમાં કામ કરે છે અને તેનો વાર્ષિક પગાર ચાલીસ હજાર ડોલર છે, જે અમેરિકામાં એવરેસ્ટનો પગાર ગણાય છે. આ બધું જાણ્યા પછી ડેવિડે જીમને પૂછ્યું કે શું તેની પાસે નિવૃત્તિ માટે પૂરતા પૈસા છે, કારણ કે તે નિવૃત્તિ માટે પૂરતા છે. આ સાંભળીને જીમે તેની પત્નીને કેટલાક દસ્તાવેજો બતાવતા કહ્યું. ત્યારબાદ ડેવિડે તેના દસ્તાવેજો જોયા, જેના પરથી તેને ખબર પડી કે તેની બેંકમાં ચાર લાખ ડોલર છે. તેના પર કોઈ પણ પ્રકારની લોન નથી. તેની પાસે બે મોંઘા એવા ઘરો છે, જેમાં તેઓ એકમાં રહે છે અને બીજું એક ભાડે આપવામાં આવે છે અને તેમની આર્થિક સ્થિતિ ખૂબ જ મજબૂત છે. આ બધું જોઈને ડેવિડે તેમને પૂછ્યું કે આ બધું તો ઠીક છે, પણ તમારા બાળકોનો પણ ખર્ચ થશે. જેના જવાબમાં જીમે કહ્યું કે તેના બાળકો હવે કોલેજમાં છે અને તે પોતાની જાતને ટેકો આપી શકે છે. મૂળભૂત રીતે તેનો ખર્ચ ઘણો ઓછો હતો અને તેની આવક ખૂબ જ સ્થિર હતી. ત્યાર પછી જ્યારે ડેવિડે તેની નેટવર્થની ગણતરી કરી તો તેને ખબર પડી કે તેની નેટવર્થ મિલિયન ડોલરથી વધુ છે. તેની આંખો સામે આ આંકડાઓ જોઈને ડેવિડને રસ પડ્યો કેવી રીતે આ કપલ સરેરાશ પગાર મેળવીને પણ કરોડપતિ બની ગયું. જે પછી ડેવિડે વિચાર્યું કે તેમને ભણાવવાને બદલે મારે તેમની પાસેથી શીખવું જોઈએ, કારણ કે જે વાતો હું લોકોને મૌખિક રીતે કહું છું તે આ કપલ છે પ્રેક્ટિકલ કરતી વખતે. ડેવિડે તેમને પૂછ્યું કે સરેરાશ પગાર ધરાવતી વ્યક્તિ કેવી રીતે કરોડપતિ બની શકે છે? જેના જવાબમાં દંપતીએ ડેવિડને પાંચ પાઠ શીખવ્યા. આ ખૂબ જ મૂલ્યવાન પાઠ હતા. વીડિયો છોડશો નહીં, કારણ કે હવે તમે શીખવા જઈ રહ્યા છો હો. તેણે ડેવિડને જે પહેલો પાઠ શીખવ્યો તે એ હતો કે પે યોરસેલ્ફ ફર્સ્ટ. જ્યારે જીમ અને સુઝ બજેટ બનાવીને પૈસા બચાવવા માટે દર વખતે એક નિશ્ચિત રકમ બચાવવા માટે પ્લાન કરતા હતા, પરંતુ તેઓ તે કરી શક્યા ન હતા અને બજેટ બનાવવામાં નિષ્ફળ ગયા હતા. ફરીથી તેણીની માતા સાથે વાત કરી અને તેણીને તેની સમસ્યા જણાવી કે તે દરેક વખતે બજેટ કેવી રીતે બનાવે છે, પરંતુ તે હંમેશા એક નિશ્ચિત રકમ બચાવવામાં નિષ્ફળ જાય છે. તેથી સુઝની માતાએ સુઝને પે યોરસેલ્ફ ફર્સ્ટના નિયમ વિશે જણાવ્યું. તેણીએ તેમને કહ્યું કે તેઓએ હંમેશા એક બાજુએ રાખવું જોઈએ. પહેલા રકમ બચાવો અને બાકીના પૈસા તેમની જરૂરિયાતો અને ઇચ્છાઓ પર ખર્ચો કારણ કે બજેટ બનાવીને બચાવવા મુશ્કેલ છે. અંતે, આપણે લાગણીશીલ માણસો છીએ અને જ્યારે આપણા હાથમાં પૈસા હોય ત્યારે આપણે તાર્કિક હોઈએ છીએ. આપણે લાગણીઓ સાથે વિચારીએ છીએ, શબ્દો સાથે નહીં. અને જ્યાં તમે ભાવનાત્મક રીતે વિચારો ત્યાં તમારો ખર્ચ નિશ્ચિત છે. આ સલાહ પછી સુઝ અને જીમે યોરસેલ્ફ ફર્સ્ટ લેસનને આંધળાપણે અનુસરવાનું શરૂ કર્યું અને આ બાબતે તેમણે ઘણી મદદ કરી. આપણે બધા મનમાં જે આવે તે કરવાની ભૂલ કરીએ છીએ. તેણે એક નિર્ણય લીધો, પણ મોંઘો ફોન, હીરોનું જોડન ખરીદવા પર તેનો આખો પગાર ઉડાવી દીધો. લોન લીધી અને ક્લબિંગમાં ગયા. શું તમે જાણો છો કે આપણે આ બધા આવેગજન્ય નિર્ણયો શા માટે લઈએ છીએ? કારણ કે આપણા મગજમાં એવું બેસાડવામાં આવ્યું છે કે એકવાર આપણે જીતીશું તો આપણે બધું ગુમાવીશું. તમારા મનમાં જે આવે તે ઠીક છે. જો તમારે આ રીતે જીવવું હોય તો જીવો, પરંતુ પછી જ્યારે તમે મધ્યમવર્ગીય જીવન જીવો ત્યારે રડતા ન બેસો કે મારા મિત્રો આ બધા પૈસાદાર થઈ ગયા છે, ફક્ત હું જ અમીર બન્યો છું. શા માટે મધ્યમ વર્ગ બાકી છે? હજુ પણ રોકાણ શરૂ કરવાનો સમય છે. જીમ અને સુઝ તેમની માસિક આવકના ચાર ટકા એક કંપનીમાં રોકાણ કરીને તેમની બચત અને રોકાણની યાત્રા શરૂ કરી હતી. તેણે આ જ કંપનીની નિવૃત્તિ યોજનામાં રોકાણ કરીને નાની શરૂઆત કરી હતી, પરંતુ બાદમાં તેણે તે યોજનામાં તેની આવકના દસ ટકા રોકાણ કરવાનું શરૂ કર્યું, જે પછી તે એક મહિનો છોડ્યા વિના તેની આવકના દસ ટકા સતત રોકાણ કરી રહ્યો હતો. તેથી તમે વ્યવસાય કરો છો કે નોકરી કરો છો, તમારે શરૂઆતમાં તમારી માસિક આવકના દસ ટકા અલગ રાખવા પડશે અને તેને સારી જગ્યાએ રોકાણ કરવું પડશે. જ્યાં તેણે ડેવિડને જે બીજો પાઠ શીખવ્યો તે આપોઆપ લગાવવાનો હતો. તમાર સુઝ માટે તેના પગારનો એક ભાગ બચાવવાનું ખૂબ જ સરળ બન્યું, કારણ કે ન તો તે તેના પૈસા શેરબજારમાં રોકતો હતો કે ન તો મ્યુચ્યુઅલ ફંડમાં, બલકે તે પોતાની કંપનીના રિટાયરમેન્ટ ફંડમાં પૈસા રોકતો હતો. જેના કારણે તેના પૈસા કપાત પછી એટલે કે રોકાણ કર્યા પછી જ તેની પાસે આવ્યા અને તેથી જ તેણે એક પણ મહિનો છોડ્યા વિના તેની દસ ટકા આવકનું રોકાણ કર્યું. મોટાભાગે લોકો પૈસા બચાવી શક્યા શકતા નથી કારણ કે તેઓ બચતને વિકલ્પ માનતા નથી. જોઈએ. તમે કદાચ નહીં જાણતા હોવ પરંતુ તેની પાછળ એક મનોવૈજ્ઞાનિક કારણ પણ છે કે દરેક વ્યક્તિમાં ઈચ્છાશક્તિની ક્ષમતા હોય છે. તેનો અર્થ છે કે જ્યારે પણ તમે કોઈ સારી આદત કે આનંદદાયક પ્રવૃત્તિને ના કહો છો ત્યારે તમારી ઈચ્છા બી શક્તિ તેમાં સમાઈ જાય છે. તે જ રીતે ક્યારેક જો તમે પૈસા બચાવવાનો વિચાર કરો છો તો પણ તમારી ઈચ્છા તેમાં ખર્ચવામાં આવે છે અને તેથી ઘણી વખત તમે તમારી ઈચ્છાનો ઉપયોગ અન્ય હેતુઓ માટે કરો છો જેના કારણે તમારી પાસે બચત કરવાની ઈચ્છા બાકી છે. ના, પણ જો તમારી પાસે બચત કરવા માટે પૈસા હોય, જો કોઈ વિકલ્પ ન હોય તો તમારે તમારી ઈચ્છા મુજબ રોકાણ કરીને પૈસા બચાવવાની જરૂર નથી કારણ કે તમે તમારી આવકનો તે ભાગ પહેલેથી જ અલગ રાખશો અને આમ કરવાથી તમે નિયમિત રોકાણકાર બની જશો. તો તમારા બેંક એકાઉન્ટના સેટિંગ્સમાં જાઓ અને તપાસો. દર મહિને અલગ કરવા માટે એક સ્વચાલિત સિસ્ટમ સેટ કરો. તેણે ત્રીજો પાઠ શીખ્યો તે લેટ ફેક્ટ હતો. લેટ ફેક્ટ એ નાણાકીય વિશ્વમાં ખૂબ જ પ્રખ્યાત શબ્દ છે. અમેરિકામાં લોકો દરરોજ કોફીથી તેમના દિવસની શરૂઆત કરે છે અને તેઓ દરરોજ કોફી પર દસથી વીસ ડોલર ખર્ચે છે. ભારતમાં લોકો ચા પર જેટલો ખર્ચ કરે છે તેટલો જ છે. જો કે આપણે દસ-વીસ રૂપિયા ખર્ચતા નથી. લટ્ટે ફેક્ટરનો સાદો અર્થ નકામા ખર્ચ છે. ચાલો એક ઉદાહરણથી સમજીએ કે તમે તેને ઘરે બનાવીને પણ કોફી પી શકો છો, પરંતુ જો તેના બદલે તમે દરરોજ સ્ટારબક્સની કોફી પીતા હોવ તો તે એક વ્યર્થ ખર્ચ છે. સાદી ભાષામાં કહીએ તો તમે દરરોજ કંઈક એવો ખર્ચ કરી રહ્યા છો જે તમે ન કરો તો પણ ઠીક રહેશે, જેમ કે ધૂમ્રપાન, કોફી પીવી, ફાસ્ટ ફૂડ. પછી તે લેટ ફેક્ટ કહેવાય છે કે આપણને ખ્યાલ નથી હોતો કે આપણે આ વસ્તુઓ પર નાની ચૂકવણી કરીને આપણા ઘણા પૈસા ખર્ચીએ છીએ. જેમ કે તમે જોઈ શકો છો કે એક વ્યક્તિ એક દિવસમાં એક ડોલર એટલે કે પચાસ પણ ખર્ચી રહી છે. તે ખરેખર લગભગ નવસો ડોલર છે અને ચાલીસ વર્ષમાં તે લગભગ મિલિયન ડોલર ખર્ચી રહ્યો છે. હવે જરા વિચારો, જો તમે આ પૈસા બચાવો અને રોકાણ કરો તો તમારી નિવૃત્તિ માટે તમારી પાસે કેટલા પૈસા હશે? તેણે જે ચોથો પાઠ શીખ્યો તે હતો ફંડ your dream account. હવે તમારા મનમાં એક પ્રશ્ન આવી રહ્યો હશે કે જો આપણે આપણી આવકના દસ કે વીસ ટકા ઉપાડી લઈશું તો આપણું જીવન ધોરણ ઘટી જશે અથવા આપણે આપણી ઈચ્છાઓ પૂરી કરી શકીશું નહીં. આનો ઉપાય પણ એકદમ સરળ છે. તમારે બીજા ખાતામાં બચત કરવી પડશે અને આ ખાતાનું નામ ડ્રીમ એકાઉન્ટ હશે. હવે તમે તમારી નિવૃત્તિ માટે બચત કરી રહ્યા છો, પરંતુ જો તમે તમારી કોઈ ઈચ્છા પૂરી કરવા માંગતા હો તો તમે કરી શકો છો. તેના માટે પણ અગાઉથી બચત કરો. તમે પ્લાન કરશો. ઉદાહરણ તરીકે, તમે બહાર જવા માંગો છો અથવા તમારો પોતાનો વ્યવસાય શરૂ કરવા માંગો છો અથવા તમે કોઈપણ ઈએમઆઈ અથવા લોન વિના પૈસા બચાવીને તમારી ઈચ્છા પૂરી કરશો. પછી તમારા ચહેરા પર ખુશી જોવા મળશે. શબ્દોમાં વર્ણવવું અને તેને સ્વીકારવું અશક્ય છે. જો તમને નોકરીમાંથી કાઢી મૂકવામાં આવે તો પણ તમે એટલા તણાવ અનુભવશો નહીં કારણ કે તમે તમારા સપનાના ખાતામાં પહેલેથી જ થોડી બચત કરી છે જે હવે તમારા માટે ઉપયોગી થશે. ધારો કે તમારી પાસે છે. જો તમારી પાસે એક વર્ષ સુધીની બચત છે, તો તમે વિચાર્યું કે તમે તમારો પોતાનો વ્યવસાય શરૂ કરવા અથવા આરામ કરવા, વેકેશન લેવા અથવા નવી નોકરી માટે સરળતાથી અરજી કરવા માટે તમારી જાતને એક વર્ષનો સમય આપી શકો છો. જો તમને તે ગમે તો વિડિયોને લાઇક પણ કરો. પાઠ નંબર પાંચ જે તેઓએ કહ્યું તે એ હતું કે અસ્કયામતો ખરીદીને જીમ અને શિઝો તેમના ભવિષ્ય વિશે ચિંતિત ન હતા કારણ કે તેમની પાસે પહેલેથી જ પૈસા હતા જે તેઓએ તેમની નિવૃત્તિ માટે બચાવ્યા હતા. અને આ ઉપરાંત, તેમની પાસે એક ઘર પણ હતું જેમાંથી તેમણે નિષ્ક્રિય આવક મેળવી હતી. સમગ્ર વિશ્વમાં નાણાકીય સલાહકારો દ્વારા અનુભૂત એસ્ટેટ અને મકાન હંમેશા શ્રેષ્ઠ રોકાણોમાંનું એક માનવામાં આવે છે કારણ કે ઘરના બે ફાયદા છે. પહેલું એ કે તેની કિંમત સતત વધતી રહે છે અને બીજું, તમે તેને લીઝ પર આપીને સારી ભાડાની આવક ઊભી કરી શકો છો. વધારાના મકાનનો ફાયદો થશે કે તેમના ઘરની કિંમતમાં વધારો થશે અને તેની સાથે તેમના મકાનના ભાડાની આવક પણ દર વર્ષે વધશે, જેથી તેમને કોઈપણ વધારાનો ખર્ચ કરવો પડે તો પણ જો તેઓને વધુ સમસ્યા ન આવે તો. હંમેશા સંપત્તિ ખરીદવા પર ધ્યાન આપો. જો તમે અત્યાર સુધી જોઈ રહ્યા હોવ તો તે કરો. હા, હું કરીશ. કારણ કે યાદ રાખો કે સમર્થનમાં ઘણી શક્તિ હોય છે. મને આશા છે કે આ મુદ્દાઓને અનુસરીને તમે પણ બચત કરવાનું શરૂ કરશો. સાંભળો ફાઇનાન્શિયલ એક્સપ્રેસ પર આ પુસ્તક પર તમે ચારથી વધુ શ્રેણીઓ મફતમાં, કોઈ પણ જાહેરાત વિના, તે પણ હિન્દીમાં સાંભળી શકો છો. અંતે, તમે અદ્ભુત છો. વાંચતા રહો, શીખતા રહો, વધતા રહો. જોવા બદલ આભાર.